તો મિત્રો, ફરી એકવાર નવી સવાર. લોકેશન જોઈ લો ખાલી. આ વખતે તો 264 કિલોમીટર જવાનું છે. હજી તો સુરેન્દ્રનગરથી નીકળ્યા છે. આ છે આપણો સેન્ટ્રમ બિલ્ડિંગ. હજી તો સુરેન્દ્રનગરથી નીકળ્યા છે ને 264 કિલોમીટર ટ્રાવેલિંગ છે અને એકલાને કરવાનું છે. મેઇન મજાની વાત એ છે કે એકલા ટ્રાવેલિંગ કરવામાં આવશે. તો હવે ધીમા ધીમા જઈએ, રોડ દેખાડીએ તમને બધાને કે હાઈવેમાં શું શું થાય છે અને શું શું અમે જોઈ છીએ કંઈક નવું. અમે તો હું પોતે જઉં છું, કેમ કે એકલા જઉં છું, બરાબર? તો હાલો હવે જઈએ આ લોકેશન પર 264 કિલોમીટરમાં. હવે તમને જઈને પછી ખબર પડશે કે આ કઈ જગ્યાએ હું જાઉં છું, 264 કિલોમીટર કઈ જગ્યાએ જાઉં છું, કેમ કે બહુ લાંબુ લોકેશન છે. તો અહીંયા જઈને તમને દેખાડી, રોડ દેખાડીએ તમને બધાને કે હાઈવેમાં શું શું થાય છે અને શું શું અમે જોઈ છીએ કંઈક નવું 264 કિલોમીટરમાં. હવે તમને જઈને પછી ખબર પડશે કે આ કઈ જગ્યાએ હું જાઉં છું, 264 કિલોમીટર કઈ જગ્યાએ જાઉં છું, કેમ કે બહુ લાંબુ લોકેશન છે. તો અહીંયા જઈને તમને દેખાડી. શું કે વાલટી મજામાં? જોઈ લો ભાઈ, આટલા કિલોમીટર હવે આપણે બાકી રહ્યા છે, 138 કિલોમીટર. કન્ટિન્યુ ડ્રાઇવિંગ. હું હજી એકવાર મેં બ્રેક નથી લીધો. એક ધારો હું નીકળું સુરેન્દ્રનગરથી ને કન્ટિન્યુ, એકલો છું ગાડીમાં, કોઈ છે નહીં, કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરું છું. મોજે મોજ લેતા જઈએ, ગીત સાંભળી છે મસ્ત મજાના, અને બે બાજુ નજારા સારા આવે, જોઈ લ્યો. અત્યારે ટ્રાફિક તો જામ ફૂલ થઈ જાય છે, કેમ કે અહીંયા હે ને રોડ ઉપર પુલ બનવાનું કામ ચાલુ છે. બધી જગ્યાએ વર્ક ઇન પ્રોગ્રેસના બોર્ડિયા છે, જોઈ લ્યો. બધે બધે ટૂંકમાં કામ ચાલુ છે પુલ બનવાનું, એના લીધે ટ્રાફિક જામ તો થઈ જાય છે. ખાલી હવે 100 કિલોમીટર બાકી છે ને હવે આ જગ્યા ઉપર બ્રેક લઈ લેવી. આ જગ્યા એવી છે, મારે ક્યાં ચોકડી છે ને, આવી ચોકડી, આવી ચોકડી એક્ઝેક્ટ આ બાજુ જુનાગઢ વાળો રોડ જાય છે. ટૂંકમાં એ જગ્યા ઉપર આવી જાય તો જેતલસર જાય ને આ રોડ, આ જગ્યા ઉપર ચોકડી, અહીંયા બ્રેક લઈ લે, અહીં નાસ્તો લઈ લે, કંઈ જોઈ શું શું મળે છે અહીંયા નાસ્તોમાં. કંઈ નાસ્તો બધો બહુ કરવાની ઈચ્છા છે નહીં, કેમ કે હવે ડાયરેક્ટ 11 વાગે તો 12, 12:30 તો જમી લેવા ડાયરેક્ટ, એવો વિચાર છે આપણો. Welcome to Junagadh. હવે જુનાગઢ આવી ગયા એ તમને ખબર કેમ પડે? પહેલાં તો જો મસ્ત મજાની બે બાજુ હરિયાળી છે, આમ કહેવાય કે જોરદાર ઝાડવા ઉગેલા છે. અને આ બાજુ તમને દેખાતું હોય તો કદાચ પર્વતમાળા દેખાય છે આખી આખી. જોઈ લો, આ બધી આખી આખી પર્વતમાળા. ટૂંકમાં જુનાગઢની નજારાની કહેવાય કે વાત જ ન થાય એવો જોરદાર નજારો મારી બે બાજુ છે. આ બાજુ હરિયાળી ને ઓલી બાજુ આખી પર્વતમાળા છે. હજી તો આપણે જવાનું છે હાવજની ધરતી એવી ગાંડી ગીરમાં, એટલે હજી તો આપણે અહીંયા જ આવી છે. સાસણમાં જઈશું, ગીરમાં જઈશું, બાકી એક બે જગ્યાએ જવાનું છે. બધી જગ્યાએ તમને જઈને બધી વસ્તુ દેખાડીએ. જોઈ લો, અહીંથી દેખાય આખી આખી ગિરનારની આખી આખી પર્વતમાળા અહીંથી દેખાય પ્રોપર, એકદમ આમ પરફેક્ટ. આવા જોરદાર સુંદર રસ્તા હોય અને જુનાગઢની માલિકો હોય ત્યારે વગાડવું હોય મારે ત્યારે.
તો જો વાત કરી ગીરના જંગલની, તો આવી ગયું છે મારી બે બાજુ જંગલ, તમે જોઈ શકો છો. જબરદસ્ત નજારો છે. આગળ વાદળ એવા આમ કહેવાય કે આજે બહુ મસ્ત થઈ ગયા છે અને નદી વહી જાય છે પાછી. આમ જોઈ લ્યો આ નજારાના આના તમે આના કોઈ કિંમત ન થાય યાર, એવી એવી કે વસ્તુ છે. આમ જોવો તો ખરા, આની આ કુદરતી નજારાની કઈ કિંમત છે. આ બાજુ પહાડ છે ઊંચો, જો આ બાજુ ઉપર પહાડ છે અહીંયા, અને વાદળ તો જો આ હા હા એ છે ને. બાકી અત્યારે ચોમાસાનો માહોલ નથી હો હજી તો, નકર આનથી તો લાખ ગણું સારું હોય. ચોમાસામાં તો ઓર અનેરો ઓલો લુક આવે. બાકી અત્યારે તે આમ તડકો છે તો મજા છે હો. પણ બાકી આપણા ડેસ્ટિનેશન આપણે પહોંચવાના હતા એ હવે 32 કિલોમીટર જ રહ્યું છે ઓનલી. 1:55 એટલે 2 વાગે અપ્રોક્સ પહોંચી જશું આપણે. હું આવ્યો છું જુનાગઢમાં એક રિસોર્ટનો વિડીયો બનાવવા માટે. તો એ વિડીયો તો તમને મારા ઇન્સ્ટાગ્રામ એટલે કે સુરેન્દ્રનગર સિટી પેજ ઉપર જોવા મળશે, જે મારા એડવર્ટાઇઝમેન્ટ માટે છે. બટ પૈસા વસૂલ છે યાર, અહીંયા આવીને મજા આવી ગઈ. અહીંયા સ્પેશિયલ ફરવા આવવાની જગ્યા જરૂર છે, ફરવા આવી તો મજા આવે. બાકી જો કેટલા રિસોર્ટ જ રિસોર્ટ છે બધા, લાયન વેલી રિસોર્ટ ને આ બધું રિસોર્ટ ને બધી બધું રિસોર્ટ જ રિસોર્ટ છે. આમાં જો કેવો સુંદર રિસોર્ટ છે. તો જંગલ વિસ્તારમાં એન્ટર થઈ ગયા, કેમ કે એન્ટ્રી ગેટ જ બે હાલ જ ગયો છે. એ બધું લખેલા આવી ગયા બોર્ડ, સ્પીડ સ્લો ના 30-40ની સ્પીડે ચાલો, ટૂંકમાં 30ની સ્પીડનો બોર્ડ છે, જોઈ લો. અને જે ગીરની પ્રખ્યાત કેરીની વાત હાલતી હોય ને, જોઈ લો આ આખે આખું જે ખેતર છે ને, આખે આખી બધી વાડીઓ, બધી આંબાની વાડીઓ છે બધી, બે બે બાજુ આવે છે ટૂંકમાં. નકર આંબા જોવો એટલે તો ડાળીઓ હા નમી ગઈ, ધરતી ઉપર આવી ગઈ એવી ડાળીઓ નમી ગઈ. અમુક ફળ ઉતારી લીધા છે, અમુકને હજી ફળ રહી ગયા છે. મિત્રો પ્રોપર જંગલવાળી વાઇબ છો, જોઈ લ્યો ખાલી પ્રોપર જંગલવાળી વાઇબ. આમ તો ઘણા બધા રિસોર્ટ અહીંયા, રિસોર્ટની તો ભરમારે સાસણમાં નકરા રિસોર્ટ. એમાં આપણે રિસોર્ટનો જ વિડીયો બનાવવા આવ્યા છીએ. ટૂંકમાં અહીંયા રિસોર્ટ દેખાડીએ હવે તમને. ઓ ભાઈ ભાઈ, રિસોર્ટ કેટલો અંદર બોલો, એકદમ થ્રિલિંગ વસ્તુ એમ. હું આખા રોડ પર એકલો છું, કોઈ માણા નથી. મને છેલ્લા 10 કિલોમીટરમાં 5 કિલોમીટરમાં કોઈ માણા નથી દેખાણો. હા, એ જો સામે ગાડી બીજી વેન્યુ. ઓ ભાઈ ભાઈ, રિસોર્ટ કેટલો અંદર બોલો, એકદમ થ્રિલિંગ વસ્તુ એમ. હું આખા રોડ પર એકલો છું, કોઈ માણા નથી. મને છેલ્લા 10 કિલોમીટરમાં 5 કિલોમીટરમાં કોઈ માણા નથી દેખાણો. હા, એ જો સામે ગાડી બીજી વેન્યુ. હવે અહીંયા કેવું મેં રિસોર્ટ જોયા ને, એમાં અમુક અમુક તો કેવું પોતાની જે વાડી હોય ને એમાં તે મકાન બનાવી રિસોર્ટ કરી નાખ્યા, નામ આપી દીધા બહાર બોર્ડમાં. પણ જો બિઝનેસ એ બિઝનેસ હોય, માણસ ગમે એ રીતે બિઝનેસ કરી શકે, એમાં કોઈ બધાને છૂટછાટ હોય, જેને જે રીતે કરવું એ રીતે કરે. પણ ટૂંકમાં આઈડિયા તો વાપરો, આઈડિયા તો વાપરો. પોતાની વાડી વાડીમાં બે ત્રણ મકાન બનાવીને મસ્ત આમ કરીને રેડી બહાર બોર્ડ મારી દે ફાર્મ કે રિસોર્ટ કે ગમે નાખી દે ટૂંકમાં. અને હાલે તે અહીંયા, કેમ કે માણસો ફરવા જેવું આવે. તો જો આ કોકની વાડી હોય આવી રીતના, આ વાડીમાં આવી રીતના જો આ બિલ્ડિંગ બનાવી નાખી, એ આખું જમણવારનું સેટઅપ કરી નાખે. સામે જોઈ નાના નાના ઓલા છાપરાવાળા કોટેજ કરી નાખ્યા.
એટલે ટૂંકમાં એક કોટેજ ટાઈપનો, એટલે ટૂંકમાં એક ફ્લેટ જેવું સમજી લો ને કે વાડીમાં તમારે એક એક ફ્લેટ મળી જાય તમને અત્યારે ભાડે ટેમ્પરરી, અને બહાર આવી રીતના બોર્ડ લાગી જાય એ રીતના. સમજ્યો? આ એક બિઝનેસ આઈડિયા છે અને બહુ બહુ વર્ક કરે છે. કેટલું ટ્રાફિક છે અત્યારે અંદર. ફાર્મ એન્ડ રિસોર્ટ એટલે વાડીની વચ્ચે હોય, એટલે શું એક આમ માહોલ એ પ્રકૃતિના વાતાવરણની વચ્ચે રહી જાય, સમજાણો? તમને એન્જોયમેન્ટ એક જંગલનું જ મળે. મેઇન વસ્તુ એ છે કે જંગલનું જ એન્જોયમેન્ટ મળે અને એમાં આવી રીતના કરે નાખેલું હોય એટલે તમને ગામડા જેવી ફિલિંગ આવે. માણસો ઠેઠ ક્યાંય ક્યાંયથી અત્યારે મેં બધી ગાડીઓ જોઈ, મહારાષ્ટ્ર ને ઠેઠ યુપીની, એચઆરની, એટલી બધી ગાડીઓ અહીંયા આપણે ક્યાંય ક્યાંયથી ઠેઠ અહીંયા માણસ ફરવા આવે. વિચાર તો કરો, બહાર ગામની એમ ગુજરાતમાં તો બધી, ગુજરાતના તો ઓલ ઓલાની ડિસ્ટ્રિક્ટની ગાડીઓ અહીંયા હતી, એના સિવાય ઠેઠ આઉટ ઓફ ટાઉન એટલે આપણા ગુજરાતની બહારના હોત આવી ગયા, બોલો. હવે જો ફાઇનલી પહોંચી ગયા. હા, અમારા ભાઈ આવી ગયા, જોઈ લો.
પછી આપણે અહીંયા આપણી બ્લેક બ્યુટી પાર્ક કરેલી છે અને આ રિસોર્ટ પણ એકદમ જંગલની વચ્ચે આવેલો છે ભાઈ.
તો મિત્રો, આપણો રિસોર્ટનો વિડીયો પૂરો થઈ ગયો છે. હવે આપણે નીકળી ગયા છીએ પાછા ઘરે તો નહીં પણ તાલાળામાં જવાનો છે. રસ્તા જોઈ લો ખાલી, ઓફ રોડિંગ ગાડી આના કરતા હોય આપણી પાસે થાર તો મજા આવે, પણ ગ્રાન્ડ વિટારાને ઓફ રોડિંગ બનાવી દેવી પડશે આજે. રોડ જ હદ બારનો ખરાબ રોડ છે, કંઈ ઓપ્શન જ નથી બીજો કે અહીંયા ક્યાં દિવાલમાં નાખીને જવા દેવી, એના જેવી વાત છે. જોઈ લો, આ જંગલનું ચેકપોસ્ટનો ગેટ છે. ગીર, ગીર નહીં પણ તાલાળા જાય આ રસ્તો. અહીંયા ગયું સાસણ, આ બધું તાલાળા જાય છે. તો ભાઈ આ છે તાલાળા. તાલાળામાં અત્યારે હતા આપણે. હવે ડાયરેક્ટ હવે અહીંથી રાજકોટ ને ડાયરેક્ટ સુરેન્દ્રનગર. હવે ક્યાંય સ્ટોપ નહીં, એક ધારું 6.5 કલાકનું ડ્રાઇવિંગ અને 280 કિલોમીટરનું ડ્રાઇવિંગ ડાયરેક્ટ કરે. 6.5 કલાક અને 280 કિલોમીટર તમને ગળે નહીં ઉતરે, પણ હકીકતમાં ગૂગલ મેપ એટલું જ દેખાડે છે, એટલે રસ્તામાં એટલું ટ્રાફિક જામ હોય છે. ઓલા ગોંડલવાળા રોડ ઉપર આખું બધું શું કે પુલ બને છે, બહુ ટ્રાફિક જામ હોય છે, એટલે ફૂલ ટ્રાફિક જામમાંથી જવાનું છે. બાકી આ હતું તાલાળા, હવે ડાયરેક્ટ હાઈવે ટુ હાઈવે. હવે અહીંયા આવું થાય, એક્સિડન્ટ થઈ ગયું લાગે. એક્સિડન્ટ થઈ જો બે ગાડી તો મોરે મોરો દીધી, ટાળ દીધી ને જોયું, ચક્કા જામ કરી નાખ્યું. ઓ દીધી, ઓ મોટરસાઇકલ વાળા કોકને મારી દીધો છે. આ ગાડીમાં ત્યારે ત્રણ ગાડીનું એક્સિડન્ટ એક હતી. તો મિત્રો, વેકેશનનો ટાઈમ હોય એટલે આવું તો હોય છે, જેટલું ચક્કા જામ થઈ ગયું, ફૂલ ટ્રાફિક આગળ લાઈન, ટૂંકમાં લાઈન આગળ લાઈન, પાછળ લાઈન, બધે લાઈન.
હવે તમને એમ થતું છે ગાડીમાં ક્યાં બેઠા હતા અને ક્યાં ડાયરેક્ટ ઘરનો માહોલ દેખાય છે આમ પાછળ. તો ભાઈ કાલ રાતે એક ધારા ડાયરેક્ટ ડ્રાઇવિંગ કરીને આપણે પહોંચી ગયા હતા સુરેન્દ્રનગર. પછી અહીંયા બેલાવી જે આપણા સુરેન્દ્રનગરમાં ખુલેલું છે, રાતે 10:30, 11, 11, 11:15 જમવા ગયા અને પછી સુઈ ગયા પૂરું. પછી અત્યારે ડાયરેક્ટ ગુડ મોર્નિંગ થઈ ગયું છે. પણ આ વિડીયો અહીંયા પૂરો કરી છે. મજા આવેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો અને નેક્સ્ટ વિડીયો આજ રાત્રે પડી જશે, તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો એટલે તમને તરત નોટિફિકેશન આવી જવાની છે.